જય માતાજી મિત્રો, મારા ન્યૂ બ્લોગમાં તમારું સ્વાગત છે અને હું છું કમલેશ સોડા. મિત્રો, મારા અને મારા પરિવાર તરફથી તમને અને તમારા પરિવારને હેપી મકર સંક્રાંતિ. મિત્રો, ઉત્તરાયણના 2 દિવસો છે, મોજ કરો, જલસા કરો. બીજું શું છે કે ઢાબા પર જો દરેક ધ્યાન રાખજો, 2 દિવસનો તહેવાર છે, તો મોજ કરો. બીજું કે શું કંઈ છે નહીં. બાકી નાના છોકરા બોકરા ઢાબા પર હોય તો ધ્યાન રાખજો બધા પડતા. બાકી બીજા 2 દિવસ ફરતી આવે છે કે આ છોકરો ઢાબા પરથી પડ્યો, આ છોકરાને દોરી વાગી, તો ખાસ તમારું ધ્યાન રાખજો. બીજું તો કંઈ નહીં, આ દિવસ આપણે તહેવાર તો 2 દિવસનો છે ઉત્તરાયણ, પણ અપનાવે છે લોકો આખું વરસ. કારણ કે હું તારી કાપું ને તું મારી કાપ, કાપવામાં કાપવામાં કોઈ ઊંચું આવતું નથી. મિત્રો, મોજ કરો. અને અત્યારે તમે જોઈ રહ્યા છો, આ છે આકાશ. પહેલાં જેવી કંઈ ઉત્તરાયણ છે નહીં. પહેલાં તો 2017-18માં તમારે દિવાળી ઉપર લોકો પતંગો ચગાવતા હતા. જ્યારે અમે સ્કૂલ જતા હતા ત્યારે તો રવિવારે તો ઉત્તરાયણ જેવું જ લાગતું હતું. મિત્રો, દેખાય છે પતંગો તો ક્યાં બગલા ઉડે છે. તમે આખા ગામમાં જુઓ ને મિત્રો, તો ભાગ્યે 25-30 પતંગો ઉડતી હશે, કારણ કે અત્યારે કોઈ જોડે ટાઈમ જ નહીં પતંગો ઉડાડવાનો. હા મિત્રો, તો હવે બીજું તો કંઈ નહીં, ધ્યાન રાખજો.